તો વડોદરાની વાત કરીએ તો આજરોજ વડોદરાની નવીન કલેક્ટર કચેરી ખાતે છયાસી ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વડોદરાના એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેઓની માંગણી છે કે વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર એકમાં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવા બાબતે આજરોજ વોર્ડ નંબર એક વિસ્તારના તમામ લોકો ભેગા થઈને એડિશનલ કલેક્ટર બી એસ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલી સ્થાનિક સ્વરાજ ચૂંટણી માટેની વડોદરા શહેરની યાદી મુજબ વોર્ડ નંબર એકને અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવામાં આવી નથી, જેને લઈને આજરોજ વોર્ડના નાગરિકો દ્વારા એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
શું મુદ્દો લઈને આવ્યા છો?
અત્યારે અમે વોર્ડ નંબર એકમાંથી આવ્યા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર એકમાં જે અનામતની અમારી જે બેઠક છે એ ફાળવવામાં આવી નથી અને એક એવી બેઠક ફાળવવામાં આવી છે કે જેની જૂજ વસ્તી છે, એની વસ્તી રહીને આજે અમારી અનુસૂચિત જાતિની કમસે કમ અમારા વીસ હજારથી પણ વધારે મતદારો જો આ વિસ્તારમાં હોય અને અમને આ બેઠક ફાળવી નથી, એટલે અમે અત્યારે અહીં આગળ આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
શું નામ તમારું?
દીપક મકવાણા.